નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, હાલમાં ગુજરાતની અંદર આપણે બધાને જ ખ્યાલ છે મુજબ છે કે ઐતિહાસિક ભરતી, એક મોટી ભરતી ચાલી રહી છે, જેમાં એક થી આઠ અને નવ થી બાર ભરતીનો સમાવેશ કરવામાં આવેલો છે. જેમાં હાલમાં જોવા જઈએ તો નવ થી બારમાં અગિયાર બાર સરકારી અને અગિયાર બાર ગ્રાન્ટેડ આ બંનેની છે એ ભરતી પ્રક્રિયા માટેના ડીવી લિસ્ટની જે ડીવી થવા જોઈએ એ શરૂ છે, જેમાં અગિયાર બાર સરકારીનું ડીવી લિસ્ટ પતી ગયું છે અને અગિયાર બાર ગ્રાન્ટેડના ડીવી માટેનો એક રાઉન્ડ પતી ગયો છે અને એડિશનલ ડીવી આવ્યું હતું તો એવો ઉમેદવારોનું ડીવી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવતીકાલથી શરૂ થવાનું છે, જે પહેલી અને બીજી તારીખ સુધી I think શરૂ રહેવાનું છે. તો આજે ડીવી લિસ્ટ કર મતલબ ડીવી કરાવવા જાય છે ત્યારે ઉમેદવારો માટે એક માથાનો પ્રશ્ન થોડોક બન્યો છે અને એ પ્રશ્ન એ કે ક્વેરી આવે છે અમારા ફોર્મની અંદર, અથવા તો ક્વેરી એવું ઓનલાઈનમાં એ લોકો છે રિમાર્ક્સમાં દર્શાવી દે છે કે આ ફોર્મમાં છે આ ટાઈપની ક્વેરી રહેલી છે. તો આ ક્વેરી શું છે, ક્વેરી શા માટે આવે છે, એનાથી શું પ્રોબ્લેમ થઈ શકે અને શું થઈ શકે, એ બધી જ વાત આપણે આજના આ વિડીયોમાં કરવાનો છે. એટલે છેલ્લે સુધી ખાસ જોજો જેથી તમને બધી માહિતી મળી જાય. તો સૌપ્રથમ શરૂઆતમાં મિત્રો વાત કરીએ કે ક્વેરી એટલે શું હોય છે, આપણે ક્વેરી કોને કહી શકીએ છીએ? તો ક્વેરી એટલે ટૂંકમાં એટલું ખાલી સમજી શકો છો કે તમે કોઈ પણ ફોર્મ ભરેલું હોય છે અને ફોર્મ ભરતી વખતે તમે બાય મિસ્ટેક અથવા તો ભૂલથી તમારા દ્વારા અથવા તો સાયબર કાફે દ્વારા વાળા છે એ કોઈ બાબતમાં છે મિસ્ટેક થઈ ગઈ હોય છે, જેમ કે નામમાં ફેરફાર થઈ ગયું છે, તમારી કોઈ બીજી ડિટેલમાં ફેરફાર થઈ ગયો છે, ભાઈ કુમાર લાલ બહેન બેન આ ટાઈપના જે પાછળ લાગે છે આપણા નામની પાછળ જે, તો એ શબ્દોમાં તો એવી બાબતોમાં કંઈક ભૂલ રહી ગઈ હોય છે અને આવી બધી વસ્તુ પછી તમે જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા જાઓ છો ત્યારે તમારા અમુક ડોક્યુમેન્ટમાં અમુક અલગ વસ્તુ હોય છે અને અમુક ડોક્યુમેન્ટમાં અલગ વસ્તુ રહેલી હોય છે. તો આવા કારણે છે એ લોકો ક્વેરીમાં નાખતા હોય છે. તો મતલબ સિમ્પલ આ બાબતો કંઈ પણ હોય છે તો આવી બાબતોમાં છે એ ફોર્મ ક્વેરીમાં જતું હોય છે અને આને આપણે ક્વેરી કહી શકીએ છીએ. હવે વાત આવે છે કે ક્વેરીમાં ફોર્મ ગયા બાદ શું આપણું ફોર્મ છે રદ થાય છે ખરા, અથવા તો જસ્ટિફિકેશન માટે આપણને બોલાવવામાં આવે છે ખરા? તો ગઈકાલનો સન્ડે કમેન્ટ બોક્સનો વિડીયો કોઈ પણ જોયો હશે, જેટલા પણ ઉમેદવારો એ બધા ઉમેદવારોને છે આ પ્રશ્નનો જવાબ મળી ગયો હશે તે, કેમ કે મેં એમાં મેં આ વિડીયોની મતલબ આ ટોપિક આ બાબતની વાત કરેલી હતી તે. તો જો એ પ્રમાણે જોવા જઈએ તો જે ઇનકેસ તમારા ફોર્મની અંદર ક્વેરી આવેલી છે ઇનકેસ, બરોબર, તો તમારું ફોર્મ ડાયરેક્ટ રદ નથી થતું, મતલબ ડાયરેક્ટ એ લોકો તમારા ફોર્મને રદ નથી કરી દેતા કે તમને ભરતીમાંથી બાકાત નથી કરી દેતા. તો શું કરે છે? તો સિમ્પલ વસ્તુ છે કે તમારું જે ક્વેરીવાળા ફોર્મ હોય છે, મતલબ કે આખા ગુજરાતના જેટલા સેન્ટરો છે બધા સેન્ટરમાંથી જેટલા ફોર્મ આવેલા હોય છે, ઓનલાઈન તો એ લોકો ક્વેરી દર્શાવી દે છે અને બાકીના ફોર્મ આવેલા ક્યાંય પણ હોય છે, એ બધી વસ્તુ કલેક્ટ થઈને છે ગાંધીનગર જે ભરતી સમિતિ બોર્ડ હોય છે એની સુધી પહોંચે છે એક દિવસે અથવા તો અલગ અલગ દિવસના ગાળાની અંદર એ લોકો સુધી પહોંચે છે. એ બધા ડોક્યુમેન્ટ એટલે કે જે ક્વેરીવાળા ફોર્મ હોય છે અલગ રહેતા હોય છે I think so, અને એ અલગ રહેલા ફોર્મને છે એ લોકો પછી ક્રોસ વેરિફિકેશન અથવા તો ચકાસણી કરતા હોય છે કે બધી વસ્તુ ઓકે છે કે કેમ છે. જો નાની નાની બાબતો હોય છે જે ભરતી સમિતિ બોર્ડથી સોલ્વ થઈ જતી હોય છે તો એ લોકો જ સોલ્વ કરી નાખતા હોય છે, એ તમને બોલાવતા નથી કે તમને ફોન નથી કરતા. હવે આ એક નાની બાબત. બીજી વસ્તુ, ક્યારેક ક્યારેક એ લોકો ફોન કરીને પણ તમને બોલાવે છે અથવા તો તમને ફોનમાં પણ વાત કરી લે છે કે ભાઈ આ વસ્તુ આવી રીતના છે ને તમે આવી રીતના આમ દર્શાવેલું છે, તો શું કઈ ફરક છે કે એક્ઝેક્ટ શું છે, એ બાબત એ ટાઈપનું જસ્ટિફિકેશન માટે તમને ફોન કરતા હોય છે. તો આ એક બીજી રીત ને ત્રીજી રીત ઘણી વખત થોડીક મોટી ક્વેરી લાગતી હોય છે તો તમને રૂબરૂ છે એ તમારા ડોક્યુમેન્ટ લઈને છે બોલાવતા હોય છે કે જેથી જે તમે દર્શાવેલી છે વસ્તુ એ જ વસ્તુ સાબિત થાય છે કે કેમ એને તમે પ્રૂફ કરી શકો, એના માટે રૂબરૂ બોલાવતા હોય છે જરૂરી ડોક્યુમેન્ટ લઈને. તો તમારી પાસે જો બધી વસ્તુ ઓકે હોય છે તો કોઈ વાંધો આવતો નથી, તમારું ફોર્મ ક્યાંય રદ થતું નથી, તમે ભરતીમાં કન્ટિન્યુ રહો છો. પણ હા, મેજર કોઈ તમે ભૂલ કરેલી હોય છે, જાણી જોઈને તમે બધી વસ્તુ ખોટી દર્શાવેલી હોય છે ફોર્મની અંદર, તો એવા કિસ્સાઓની અંદર છે તમારું ફોર્મ જે હોય છે એ રદ થવાની શક્યતા એમાં સૌથી વધારે રહેતી હોય છે. કેમ કે તમે વસ્તુ, તમારી બાબતો જ, બધી વસ્તુ જે કંઈ પણ છે એ તમે ખોટી જ દર્શાવી છે. હવે ઘણા ખરા ઉમેદવારોને છે બીજો એક પ્રશ્ન પણ રહે છે કે સાહેબ અમારા ફોર્મની અંદર છે એ ટાટની માર્કશીટમાં ભાઈ કે બેન લખેલું છે અને મારા બધા જ બાકીના ડોક્યુમેન્ટમાં ભાઈ કે બેન રહેલું નથી, તો આવા બાબતોમાં પણ ક્વેરી ઘણી વખત આવે છે અને ઘણી વખત ક્વેરી નથી આવતી. તો આમાં કોઈ ગભરાવા જેવી જરૂર નથી. ભાઈ બહેન એ તમે પ્રિન્ટ મિસ્ટેક તો બાય મિસ્ટેક તમે ભૂલથી જ્યારે નામ ટાઈપ કર્યું હશે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ટાટની પરીક્ષા વખતે, તો ભાઈ કે બેન તમારાથી લખાઈ ગયું હશે અને બાકીના ડોક્યુમેન્ટમાં ભાઈ કે બેન નથી, તો એનાથી કોઈ ઇશ્યુ આવતો નથી, બધું ચાલી જાય છે, કેમ કે એ તમારાથી ભૂલ થયેલી વસ્તુ છે. અને એવા સંજોગોમાં ઇનકેસ કદાચ એ લોકો કંઈક માંગે તો તમે એફિડેવિટ કરીને પણ રજૂ કરી શકો છો, એનાથી કોઈ વાંધો, મતલબ નોર્મલ કહું તો એમાં કોઈ વાંધો હોતો નથી. તો આવી નાની નાની બાબતો છે, આ બધી બાબતો છે ક્વેરીમાં જતી હોય છે અને ક્વેરીમાં જવાથી ઉમેદવારોમાં છે ટેન્શન આવે છે કે અમારું ફોર્મ, મોટા મોટું ટેન્શન એક જ હોય છે કે અમારું ફોર્મ રદ તો નહીં થાય ને, અમને ભરતીમાંથી બાકાત તો નહીં કરી દે ને, આવા જ પ્રશ્નો મનમાં આવે છે. તો તમને ભરતીમાંથી કોઈ એમ તાત્કાલિક બાકાત ન કરે, તમારી પાસે જસ્ટિફિકેશન માંગવામાં આવે છે, પ્રૂફ માંગવામાં આવે છે કે એક્ઝેક્ટ આ વસ્તુ છે તો આ છે કે નહીં, તમારી પાસે એનું પ્રૂફ છે એ ટાઈપનું તમે આપી દો તો કોઈ વાંધો હોતો નથી. બીજો એક પ્રશ્ન આવે છે બધાના મનમાં, તો કે ભાઈ માતાનું નામ જે છે એ અમે આખું લખેલું છે અને ફોર્મ મતલબ ફોર્મની અંદર અમે આખું દર્શાવેલું છે અને અમારે આધાર કાર્ડમાં ઘણી વખત નાનું અડધું નામ હોય છે, અથવા તો ઘણી વખત એવું પણ બને છે કે ફોર્મમાં અમે આ અડધું નામ ખાલી નામ જ દર્શાવેલું છે અને આધાર કાર્ડમાં આખું નામ આપેલું છે, તો પણ ક્વેરીમાં નાખે છે, તો એનાથી પણ કોઈ પ્રશ્ન નથી. કેમ કે ઓફિશિયલ જાહેરનામા પર સ્પષ્ટ સૂચના લખેલી હતી તે કે જ્યારે તમે ઓનલાઈન ફોર્મ ભરો છો ત્યારે માતાનું ફર્સ્ટ નેમ જ માત્ર ને માત્ર નાખવાનું હતું, એટલે એનું નામ જ તે, એનું સરનામું, એના સોરી એની સરનેમ, એના પતિનું નામ પાછળ જે હોય છે, મતલબ તમારા પપ્પાનું નામ એ સાથે ન નાખેલું હોય તો પણ કોઈ વાંધો હોતો નથી, ખાલી માત્ર નામ જ નાખવાનું હતું. બરાબર, એટલે એ ક્વેરીમાં પણ કોઈ ઇશ્યુ જેવું છે નહીં. હા, તમારા ડિગ્રી બાબતે કોઈ ક્વેરી આવેલી હોય, મતલબ ડિગ્રી સર્ટિફિકેટ બાબતે, તમારા માર્કશીટ બાબતે, એ બાબતે કોઈ ક્વેરી આવેલી હોય તો તમને જસ્ટિફિકેશન માટે બોલાવશે, કેમ કે એ વસ્તુ એકેડેમિક બાબત થઈ જાય છે. બરાબર, પર્સનલ બાબત હોય છે તો લગભગ ફોનથી નાની મોટી છે એ ભૂલ હોય એ સુધાર લેતા હોય છે. થોડીક મેજર ભૂલ થઈ હોય તો એ લોકો બોલાવતા હોય છે અને એના આધારે એ લોકો તમારું જે કંઈ પણ છે એને સુધારી દેતા હોય છે. તો બસ મિત્રો, આ જ વાત હતી આપણા આજના ક્વેરીના વિડીયોની અંદર. આશા રાખું છું કે બધી માહિતી મેં આપવાની કોશિશ કરી છે, તમને ઓકે લાગી છે. વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો બીજા મિત્રો સુધી માહિતી પહોંચે એટલા માટે. અને ચેનલ તમને સારી લાગી હોય, નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. અને નીચે મિત્રો એક ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જો તમે ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો ખાસ જોડાઈ જજો, કેમ કે ભરતીને રિલેટેડ નાની મોટી જેટલી પણ અપડેટ હોય છે એ તમને સમયસર ત્યાં મળતી રહેતી હોય છે એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.